હાલો મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો બધા જ મિત્રોને ગુડ મોર્નિંગ સવારના. તો બધાનો દિવસ સારો જાય એવી આશા સાથે હું આજે નવો વ્લોગ ચાલુ કરું છું. તો અત્યારે અમારા ઘરમાં બધા શું કરે છે એ આપણે જોઈએ. જો નિશાન વિમલ તો કાંઈક દેખાડો કરે છે. નાસ્તામાં ભાખરી લાગ્યા છે.
હમ ચા બનાવી, ભાખરી.
ભાખરી કરી છે, ભાખરી અને ચા. સવારમાં આવું જોઈએ આપણે તો. બિમલને હજી બ્રશ કરવાનું ને એ બધું હાલે છે. નિશાએ કપડાં બોરવાનું ચાલુ કરી દીધું છે. Nisha, good morning.
Good morning, જય માતાજી.
Bimal,
Good morning.
મોઢું ધોઈ લીધું?
બાકી.
બાકી છે? હાલ તો પછી તું ગુડ મોર્નિંગ કરજે, તારું બાકી રાખ.
હાલો કાંઈ તો એને એ ગુડ મોર્નિંગ કોઈ સાંભળતા નહીં.
કેમ?
ન સાંભળતા હું પછી કહીશ.
હા, રેડી.
साइकिल चलाकर मोटर के माध्यम से इलेक्ट्रिक जनरेट करता है। यह आदमी अपने बेटी से चौबीस घंटे साइकिल चलाती पर समय यह लड़की बेहोश हो गई।
કેમ તું નથી ખાધો પોપકોર્ન? ભાગમાં લઈ જવાનો.
यह लड़की को कहता है, तुम्हारा शरीर तो बहुत है, इसीलिए तुम भी काम मत कर।
ભાગમાં એના હાટું જ બનાવ્યો?
હા.
કેટલાક બનાવ્યો? જાજા?
ये आदमी कहता
હા.
રસોડામાં જોવા દેજો.
અડધા તો ખવાઈ ગયા.
કમ્પ્લીટ આપણે ધંધે જવા માટેનું. ક્યાં પોપકોર્ન પતી ગયા? કેટલા બનાવ્યા હતા?
એક વાટકી.
એક વાટકીમાં આટલા બધા થયા?
ખાઈ ગયા અડધા તો, કેટલાય ફૂલાણા.
એમ.
તો હાલો મિત્રો, સવાર પડી ગઈ છે અને મેં નવો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને મિત્રો, એક વસ્તુ બતાવું. આ કૂતરું રહ્યું ને અહીંયા અહીંયા ઉપર ચડી જાય, જો જાય છે ને ઉપર ચડી જાય. અને કાલ તો તો રવિવાર એટલે પપ્પાને જાજુ વગવાનું હોય અને આવ્યો તો એ પાછો વરસાદ, એટલે મારા પપ્પા બેઠા છે અહીંયા વારે છે. જેમ તેમ ભરતી દીધું હતું એટલે હવે વારે છે. નહીં પપ્પા, વરસાદને જેમ તેમ ભરતી દીધું ને.
હા, કાલે રવિવારીમાં હતા તો પાંચ સાડા પાંચે પવન ને વરસાદ જેવું હતું, તો ભાઈ ગાય ગા ભરીને આવતા રહ્યા. તો અહીંયા વ્યવસ્થિત વારી બધું હરખું ભરવું પડે ને.
હમ તો હવે આપણે જો મમ્મી શું કરે છે? મમ્મી તો અહીંયા ટમેટા ને ભીંડો ને ગવાર ને શું કરો?
શાકભાજી સુધારું છું.
એટલે શું ગવારનું શાક બનાવવાનું?
ગવાર બનાવવાનું.
એવું છે. અને નિશા શું કરસ તું?
દોરું.
મહેંદી દોરે છે જો નિશા.
એવું બધી બધા પોતપોતાના કામ કરે છે. એસા ચલ રહા હે.
બિમલ સ્કૂલે જવા નવરો થઈ ગયો, બધું કમ્પ્લીટ થઈ ગયું.
હમ બિસ્કિટ ખાવો.
I card આવી ગયું, ટાઈ આવી ગઈ, બેલ્ટ આવી ગયો અને નાસ્તો કરસ.
હમ
ભાગ ડબ્બો ક્યાં
ભરી લીધો. અહીંયા ભર્યો,
ક્યાં પડ્યો?
અહીંયા ક્યાંક હતો.
આ લીધો આઈ.
હા, આજે ઈ લીધો.
બોટલ ભરાઈ ગઈ,
હા, ફ્રીજમાં પડી લીધો.
ચોપડા બોપડા કમ્પ્લીટ બધાય.
હમ
તો સાયકલ લઈને જવાનો કે મારે મેકવા આવવાનો?
તમે મેકવા આવવું પડે ભાઈ, અને લેવા જવું પડે, એ જવું પડે, નહીં હાલે.
તો સાંજે આવો અટાણે, નહીં નવરો હોઉં તો. તો મિત્રો, આ સિરામિકની એક કંપનીની કોલોની છે, એમાં અમે દુકાન લગાવી દીધી છે. અત્યારે સાડા અગિયાર વાગ્યા છે, બારથી બેની વચ્ચે એનો લંચ પડે. તો આ બધી બાયું આવશે ત્યારે અને અમારી પાસેથી માલની ખરીદી કરશે, જે જે વસ્તુ જેને જોતી હોય. આપણે આપણે પાથરી દીધું બધું, એટલે જે એને ગમે એ એના હાથે જ લઈ લઈએ અને આપણે પૈસા લેવાના રહીએ ખાલી. એની હાથે જોઈને આપને કહી દઈએ આ વસ્તુ, આપણે હિસાબ કરીને પૈસા લઈ લેવાના. આવો હોય અમારો ધંધો.
હું વાંગરાનો.
હાલો આપણે જાય.
હાલો ભાઈ, આ ફટફટીએ
પણ તું સીધો તો રાખતો તો આવે.
અલી આ હંધુઈ આવવા માંડ્યું. રમાલો રમાલો મારી સૈયરની સંદા ટુડલી છે મારી ઢોલી રાણી. તો હાલો મિત્રો, નિશાળેથી અમે હવે ઘરે જવા નીકળી ગયા છીએ. હવે ઘરે જઈએ અમે. જો આપણો જાય જાય કરે.
ભેગો ભેગો આવ્યો લેવા.
હા, ભેગું આવ્યું લેવા, અને લેવા આવવું જ પડે. હાલે નહીં પપ્પા? આ જો અમારે પટરીનું ગ્રાઉન્ડ અને ટ્રેન આવી લાગે. આવ્યું ને જો હું ટ્રાફિક થયો. અહીંયા જવાનો રસ્તો છે, પણ અહીંયા જાજુ પાણી ભરાઈ ગયું એટલે અહીંયા આપણે જવાય નહીં. એટલે હવે આપણે જઈશું અહીંથી, અહીંથી જવાનું છે.
ગુલ્ફી ખાવામાં હડપી પડ્યા હે. એ દર્શન દર્શન નતો જો ખાતા જ ન આવ્યું. જો કોઈ ટીપા પડે. આપણે વિમલ
કુલ્ફી ખાવા હાલો.
મજા આવી?
હમ.
કઈ છે?
કેસર પિસ્તા.
કેસર પિસ્તા.
હમ.
બિમલ ભેગો નતો આવ્યો તોય ખબર છે.
શું?
બિમલ નતો ભેગો આવ્યો તોય ખબર છે. બોલો ભાઈ બંધ જાઓ.
બસ પૂરું? જવું?
હાલો મિત્રો, અત્યારે હાન પડી ગઈ છે અને નિશા જો અહીંયા. નિશા શું કરસ?
ઘડીક ખામ બસ કપ.
લે, એવું ન હાલે કે
હે?
કે જ પૂરી પૂરી બનાવે એવું બોલ ન કે.
પૂરી.
જો ઓલી જો કાંઈક ટ્રીક શીખવાડે, ટ્રીક બની ગયો હો ભાઈ. જો હવે બધી ગોળ શેપમાં જ હોય એવી રીતે પૂરી બની છે. અને મિત્રો, અહીંયા પૂરી બનવાનું કામ ચાલુ છે. જો અહીંયા પૂરી બને, મમ્મી પૂરી બનાવે છે. જો મમ્મી પૂરી બનાવે છે. અને આમાં શું હોય મમ્મી? ઓ, આમાં સુકી ભાજી છે અને કેરીનો રસ. આ બધું ખાવાનું હોય આજ તો. આ તો જાંબો જાંબો છે.
આયા હવામાં ઊભા છે અને મારા દીદી સ્પેશિયલ. મારા દીદી તો આયા જ ઊભા છે. મારા બાબુ ટીવી જોવે છે. મોટા પપ્પા અલગ ઉતારે છે. અત્યારે જો આ ગાય આવી ગઈ છે, આ ગાય આવી ગઈ છે. અને અત્યારે બિમલ ઓલું હંધાઈનું લેવા ગયું છે.
બિમલ લેવા ગયો હે? શું?
હા, ઓલું ગાય નું ફોર્મ, હા ફોર્મ લેવા ગયું છે.
બધા છોકરાઓ પાસ થયા હોય એને સન્માનિત કરવાના, એટલા માટે બધાના રિઝલ્ટ ને એવા ફોર્મ લેવા ગયો છે.
હા એ હા, એમાં ઓલું ગિફ્ટનું નામ લખેલું હોય ને એટલે.
ટ્રસ્ટમાં જમા કરાવવાના છે પછી સન્માનિત કરશે વિદ્યાર્થીઓને.
હા, અરે અત્યારે ગાય ખાય છે. અને અત્યારે દીદી દીદી તારા હમું કર્યું તું.
<laughs>